સુરતમાં ખાડી પૂરને લઈ લોકોમાં રોષ ફાટી નીકળ્યો પર્વત ગામની સોસાયટીમાં લોકોનો રોષ ભભક્યો ઉઠ્યો સોસાયટીની બહાર રાજકીય પક્ષો વિરુદ્ધ બેનરો લાગ્યા કોઈ પણ પક્ષવાળા આ લાઈનમાં આવો નહીં જ્યાં સુધી ખાડી નિકાલ નહીં થાય ત્યાં સુધી વોટ માંગવા પણ આવું નહીં ખાડી પૂરને લઈ સોસાયટીના ઘરમાં હજુ ભરાય છે વરસાદી પાણી ત્રણ દિવસ સુધી લોકો ઘરમાં જ કેદ થવા પર મજબૂર બન્યા મારું નામ કલ્પનાબેન પટેલ છે હું પંદર વર્ષથી આ સોસાયટીમાં રહું છું અમે જ્યારે પણ કંઈક હોય ને એટલે અમર સરખું આવે છે પણ કોઈ ઈલાજ આવતો નથી એટલે હવે અમારે આ બેનર ના છૂટકે મારવું પડ્યું છે માટે અમારી લાઈનમાં વોટ માંગવા મહેરબાની કરી અને આવતા નહીં આવશો તો અપાન થશે એના જવાબદાર અમે રહીશું નહીં ભાઈ

તંત્ર સુતેલું છે અને લોકોની બદહાલી આજે આખી તંત્ર એની ઉપર જે કાર્ય કરી રહ્યું છે લોકોને ખોટા ઠાલા આશ્વાસનો આપે છે કે પાણી નહીં આવે નહી આવે રાજકારણીઓ જે કોઈ મત માંગવા આવે છે તેઓને રજૂઆત કરીએ છીએ તો એ લોકો સામેથી એમ જ કે છે કે પાણી તો આવશે જ તો આના માટે કોઈ પણ નિરાકરણ લાવે અને કેન્દ્રમાં પણ જે ગુજરાત સરકાર છે આપણી ત્યાં સુધી માધવ બાગની ફરિયાદો ગયેલી છે કોઈ ફરિયાદી એમ કહેતો હોય કે કોઈ રાજકારણી એમ કહેતો હોય કે આ વસ્તુની અમને જાણ નથી તો એ તદ્દન પાયાવિહોની વાત છે દરેક સભ્યોએ સોસાયટી ની અંદર એસએમસી માં પણ ફરિયાદ આપેલી છે ગુજરાત ગવર્મેન્ટ સરકાર ને પણ આ વસ્તુની જાણ છે જેની લેખિત રજૂઆતો સોસાયટી ના ના પ્રમુખ શ્રી જે સભાસદો છે છે સભ્યો એની પાસે લેખિત અરજીઓ બધી રજૂ કરેલી જ છે અને હાજર માં પણ જેને પણ જોવી હોય એને બતાવી પણ શકીએ એમ છીએ અમે તો આ વસ્તુ ઉપર સરકાર શ્રી ને નમ્ર અપીલ છે કે આની ઉપર તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલા લઈ અને પાંચ લાખ પ્રજા જે ત્રસ્ત છે પ્રજા ત્રસ્ત છે તો સરકાર ને એનો મોટો વિક્ષેપ પડશે દરેક પ્રજા છે સરકાર ના પૂરા સહયોગ માં છે પણ જો પ્રજા ત્રસ્ત થશે તો આનો વિરોધ ક્યાં પહોંચશે એ અમે જણાવી શકીએ એમ નથી તો સરકાર શ્રી ને અપીલ છે કે આ વસ્તુ ઉપર પૂરું ધ્યાન આપે અને પ્રજાનું નિરાકરણ લાવે એવી હાથ જોડીને અમે અપીલ કરી રહ્યા છીએ